હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો, સવાર સવારમાં આજે નાસ્તો બનાવવા માટે આવી ગઈ છું. નાસ્તો એટલે કે ટિફિન. આમ તો ટિફિન જ તમે કહી શકો, કારણ કે લંચ બોક્સમાં મારે સાથે લઈ જવું હતું, એટલે મેં કીધું કે ચાલો નાસ્તો બનાવી લઈએ અને કંઈક અલગ રીતે બનાવીએ. આમ રેગ્યુલર તો સેવ ખાતા જ હોઈએ છીએ, સેવનો ઉપમા જે બને ને એ આજે કંઈક અલગ રીતે બનાવવાના છીએ. આમ તો તમે ઉપમા બનાવીને ખાતા હશો, પરંતુ આ રીતે તમે જો સેવૈયા બનાવશો ને તો તમે ક્યારેય પણ noodles ખાવાનું પસંદ નહીં કરો. તમે કહેશો ના, આ જ ખાઈએ, આ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે સાથે સાથે એમ. તો મેં અહીંયા સેવ લઈ લીધેલી છે. તમે જોઈ શકો, મેં આ રીતે બે વાટકી જેટલી સેવ લીધેલી છે. તમને જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે તમે લઈ શકો. અને આ સેવ છે એ રવાની બનેલી હોય છે, એટલે બહુ જ સરસ ટેસ્ટી હોય છે. આ માર્કેટમાં તૈયાર મળી જતી હોય છે, જેને એમ કે વેરેમેલી સેવ તરીકે પણ તમે ઓળખતા હશો, એ પણ કહી શકાય. એટલે એ જ સેવ મેં લીધેલી છે. અને આ રીતે બસ એને જો જરાક ઘી અથવા તેલ મૂકી અને તમે શેકી શકો. મને ઘીનો ટેસ્ટ ન ગમે એટલા માટે હું તેલનો ઉપયોગ કરી રહી છું. તેલ મૂકી અને મેં અહીંયા આવી રીતે શેકી લેવાની છે, જેનાથી એકદમ સરસ છૂટી છૂટી સેવ થશે એમ. એટલે હું આ રીતે શેકી રહી છું. શેકાઈ જાય એટલે આપણે એને આ રીતે તમે જોઈ શકો એમ કે એકદમ સરસ રીતે થોડીક એમ લાઇટ બ્રાઉન થાય ને એવી શેકવાની. શેકવામાં ખાસ ધ્યાન રાખજો, જો વધારે ગેસ રહેશે ને તો આ સેવ બળી જવાની બીક લાગે એમ. એટલે આ રીતે છે ને એકદમ સરસ રીતે તમારે ધીમા ગેસ ઉપર જ શેકવાની, કે જેનાથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવે. પછી હું અહીંયા ગરમ પાણી જ એડ કરું કે ફટાફટ થઈ જાય, કારણ કે સવાર સવારમાં એટલો ટાઈમ ન હોય ને કે ઉકળતા વાર લાગે એમ ગરમ પાણી. તો આ રીતે થોડુંક શેકી અને એમાં ને એમાં જ ગરમ પાણી એડ કરી દઉં છું, કે જેનાથી સેવ આ રીતે પાકી જાય એમ. અને જો તમને ટાઈમ હોય ને તો તમે આરામથી કરી શકો, પરંતુ આપણી પાસે એટલો ટાઈમ નથી, સવાર સવારમાં મારે જવાનું છે. તો મેં કીધું ચાલો ગરમ પાણી જ એડ કરી દઈએ સીધે સીધું, તો શું કે ફટાફટ થઈ જાય. આ રીતે ચલાવતા રહેવાનું છે અને એને પકાવી લેવાની છે. બસ 2થી 3 જ મિનિટ લાગે પાકતા, પરંતુ પછી આ રીતે ચલાવી અને તમારે એને નિતારી લેવાની છે એમ. જો વધારે પકાવશો ને તો પછી શું થશે કે એ વધારે આમ છૂટી છૂટી નહીં થાય એમ. એટલે થોડીક આમ ધ્યાન રાખી અને સેવ પાકી જાય કે નહીં ચેક કરું છું હું, કારણ કે મને થોડુંક એક એક કાચું રહે તો ગમે નહીં, એટલા માટે હું આ રીતે જોઈ શકો તમે. હવે આપણે નિતારી લેવાની છે આ રીતે. અને અહીંયા તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો, એવું એમ કે ઠંડુ પાણી એડ કરશો ને તો શું એકદમ છૂટી છૂટીને ખીલેલી થશે સેવ. તો આ રીતે બધી નિતારી અને રાખી દેવાની છે સાઈડમાં.
પછી હવે આપણે એનો એકદમ સરસ આજે અલગ જ રીતે બનાવવાની છું હું, તો એકદમ ટેસ્ટ સરસ આવતો હોય છે આનો. અને એ જ પેન મેં પાછું મૂકી દીધું છે. હવે એમાં આપણે વઘાર કરી લેવાનો છે. તો અહીંયા વઘાર માટે હું એક ચમચી જેટલું એમ કે તેલ મૂકું છું. જોઈ શકો તમે કે આ રીતે મેં તેલ ગરમ થવા માટે મૂક્યું છે કે તેલ ગરમ થાય એટલે હવે એમાં આપણે લસણ, ઝીણું ઝીણું સમારેલું લસણ ઉમેરવાનું છે અને જે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. તે લસણ સાતરીને પછી તમારે ડુંગળી ઉમેરવાની છે ને લસણની કાચી સ્મેલ આવશે ને તો નહીં ગમે, એટલે આ રીતે લસણને સાંતળી લેવાનું છે. ત્યારબાદ હવે આપણે એમાં ડુંગળી ઉમેરી દઈશું. તમે જોઈ શકો આ રીતે ડુંગળી ઉમેરી દેવાની છે. મેં અહીંયા લાંબી સુધારીને લીધેલી છે, તમને જો ઝીણી સમારેલી ગમે ને તો લઈ શકો. અને એવું જરૂરી નથી કે તમે લસણ ડુંગળીનો ઉપયોગ કરો. લસણ ડુંગળીને સ્કીપ કરવા હોય ને તો પણ કરી શકાય. એમને લસણ ડુંગળી વગર પણ બહુ જ સરસ ટેસ્ટી લાગતો હોય છે. તો લસણ ડુંગળીને સ્કીપ કરી અને પછી તમે આ બધા વેજીટેબલ્સ ઉમેરી શકો. તમે જોઈ શકો મેં અહીંયા ઝીણું સમારેલું બટેટું લીધેલું છે, કોબીજ લીધેલા છે અને ગાજર લીધેલું છે, લીલા મરચાં, આદુ. તમને જે વેજીટેબલ ગમે ને તમે અહીંયા લઈ શકો. તમે જેમ noodles માં જે વેજીટેબલ્સનો ઉપયોગ કરતા હોય ને એ બધા જ વેજીટેબલ્સ અહીંયા લઈ શકો. noodles બનાવતા હોય ને એ જ રીતે બનાવવાના છે, પરંતુ તમે અહીંયા noodles ને બદલે સેવનો ઉપયોગ કરવાનો છે. noodles અનહેલ્ધી કહેવાય, એટલે હું noodles નો ઓછા ઉપયોગ કરું અને એના બદલે હું આવી રીતે સેવના noodles બનાવીને દેતી હોઉં છું. છોકરાઓને બહુ ભાવે એમ અને બહુ ટેસ્ટી પણ લાગતા હોય છે. તો આ રીતે થોડાક બધા વેજીટેબલ્સ પાકી જાય ને એટલા માટે મેં અહીંયા નમક ઉમેરેલું છે. નમક ઉમેરશો ને એટલે બધા વેજીટેબલ્સ ફટાફટ પાકી જશે. અને જો તમારે અહીંયા એને વેજીટેબલ્સને આમ અધકચરા રાખવા હોય ને, એટલે કે 70 to 80% cook કરવા હોય ને તો પણ તમે કરી શકો. આમ ક્રંચ આવે ને એવા. મને ઓછા ગમે એટલા માટે મેં વધારે કૂક કરેલા જ છે, કારણ કે વડીલોને ખાવું હોય તો પણ ખાઈ શકે આરામથી, અને બાળકો માટે પણ આમ કે ફટાફટ કૂક થઈ ગયેલા હોય ને તો સારા. એટલા માટે આ રીતે તમે જોઈ શકો. હવે હું એના માટેનો સોસ તૈયાર કરી લઉં છું. એમાં મેં અહીંયા ટોમેટો કેચઅપ લીધેલું છે. ટોમેટો કેચઅપ તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછો કરી શકો. અને અહીંયા અમે ઘરે બનાવેલો છે એટલા માટે હું સારી રીતે ઉપયોગ કરું છું. તમને જો બહારનો ન ગમે તો તમે ઘરે બનાવી શકો. આપણી ચેનલ ઉપર છે રેસિપી, તમે જોઈ શકો ત્યાં જઈ. અને ત્યારબાદ હું ચીલી સોસ લઈ લઈશ. અહીંયા મેં રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ લીધેલો છે. અને ત્યારબાદ હું સોયા સોસ લઈ લઈશ. સોયા સોસ તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો. ચીલી સોસ તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એટલું તમે લઈ શકો આરામથી. તમને જે રીતનો સ્વાદ ગમે એ રીતે તમે એડ કરી શકો. સોસ વધારે ઓછા કરી શકાય છે. અહીંયા તમે Meggie મસાલો પણ ઉમેરી શકો. Meggie મસાલાથીને પણ સ્વાદ સરસ જ આવતો હોય છે. આ રીતે તમે જોઈ શકો કે આપણા શાકભાજી બધા પાકી ગયા છે કે કેમ એ પણ હું સાથે સાથે ચેક કરતી જઉં છું. તો ફટાફટ એમ કે આપણે ચેક કરતા જઈએ તો શું કે એકદમ સરસ રીતે શાકભાજી પાકે ને એટલે આપણને ટેસ્ટ પણ સારો આવતો હોય. આ રીતે તમે જોઈ શકો આપણે શાકભાજી થઈ ગયા છે. તો હવે હું અહીંયા બધું બરાબર રીતે મિક્સ કરી લઈશ અને ત્યારબાદ હવે આપણે એમાં સોસ ઉમેરી દઈશું કે જેનાથી એમ કે એકદમ સરસ રીતે ટેસ્ટ આવતો હોય. તો આ રીતે તમે ટ્રાય કરી શકો. હવે આપણું શાકભાજી તૈયાર થઈ ગયું છે, તો હવે એમાં આપણે જે સોસનું મિશ્રણ બનાવીને રાખ્યું છે એ ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો આ રીતે બધું જ સોસનું મિશ્રણ મેં ઉમેરી દીધેલું છે. એટલે તમારે જેટલું સોસ ઉમેરવા હોય ને એટલે તમે ઉમેરી શકો, વધારે ઓછા પણ કરી શકાય છે. અથવા તમે આમાં સાદો જે મસાલો આપણે કરીએ જ ને એ મસાલો કરીને પણ કરી શકો, જેમ કે મરચું, હળદર પાવડર ને એ બધું એડ કરીને પણ બનાવી શકો, એ પણ સરસ જ લાગતું હોય. આ તો શું ચાઇનીઝ ફ્લેવર આવે ને તો બાળકોને બહુ ભાવે, એટલા માટે હું આ રીતે noodles ના રિપ્લેસમેન્ટમાં આવી રીતે સેવૈયાના noodles બનાવીને દેતી હોઉં છું, તો બાળકોને ખૂબ ભાવતા હોય છે. સ્પેશિયલી મને પણ ભાવે છે અને રિયલી એક વખત ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગતા હોય છે એમ આ રીતેના noodles. તો આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે, થોડું હળવા હાથે જ મિક્સ કરવાનું છે, કારણ કે વધારે જો મિક્સ થઈ જશે ને તો પણ સારું નહીં લાગે એમ. તો તમને જે રીતે એમ કે ફાવે ને એ રીતે તમે અહીંયા વધારે મસાલો જો ઉમેરવા હોય ને તો ઉમેરી શકો, તીખા કરવા હોય તો પણ કરી શકાય. તમે જોઈ શકો આપણા noodles એકદમ સરસ સેવૈયા noodles બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે એકદમ ટેસ્ટી લાગતા હોય છે, અમને તો ખૂબ જ ભાવે છે. તમને કેવા લાગે એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તો ટિફિનમાં પણ લઈ ગયેલી અને અહીંયા ઘરે પણ સર્વ કરેલા હતા. તો આ રીતે તમે ટ્રાય કરી શકો અને ટિફિનમાં બાળકોને આવું કંઈક હેલ્ધી આપશો ને તો બાળકો ખુશ થઈ જશે અને પૂરું ટિફિન ખાઈને આવશે એમ. મારી ગેરંટી છે કે કાંઈ નહીં બચે ટિફિનમાં, કારણ કે આટલા ટેસ્ટી noodles કોણ મૂકે એમ, અને પાછા હેલ્ધી પણ છે એમ. તો બાળકો બધા વેજીટેબલ્સ આરામથી ખાઈ લેશે, એટલે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, thank you for watching.